બનાસકાંઠાના ડીસાના ઝેરડા ગામે સોના ચાંદીના વેપારીની લૂંટની ઘટના સામે આવી ગઈકાલે રાત્રે ઝેરડા ગામે આવેલી સોના ચાંદીની દુકાન વધાવી પરત ઘરે જઈ રહેલો સોના ચાંદીની દુકાનના વેપારીને લૂંટારાઓએ છરાના ઘા ઝીંકી વેપારી સાથે લૂંટ ચલાવી અને વેપારી પાસે રહેલા સોના ચાંદીના દાગીના ભરેલો થેલો લઈ લૂંટારા રફુ ચક્કર થઈ ગયા હતા જોકે સમગ્ર ઘટનાને લઈ ઝેરડા ગામે ઘેરા પ્રત્યાઘાતો પડ્યા અને ઝેરડાના વેપારી એસોસિએશને બંધ પાડી ડીસા ઝેરડા રોડ પર રોડ બ્લોક કરી વિરોધ પ્રદર્શિત કરી આરોપીઓને ઝડપી પાડવા માંગ કરી જોકે બનાસકાંઠા પોલીસે પણ ઠેર ઠેર નાકાબંધી કરી બિલડીના સોયલા ફાટક નજીકથી લૂંટ કરી અલ્ટો કારમાં મુદ્દામાલ સાથે જઈ રહેલા ત્રણ આરોપીઓને મુદ્દામાલ સાથે દબોચી લીધા જોકે ત્રણ આરોપીઓ ફરાર રહેતા પોલીસે તપાસ હાથ ધરી છે બનાસકાંઠાના ડીસા પંથકમાં વધુ એક વખત સોના ચાંદીના વેપારીની લૂંટનો મામલો સામે આવ્યો છે ડીસાના ઝેરડા ગામે સોના ચાંદીના વ્યાપાર સાથે સંકળાયેલ વિપુલભાઈ સોની સાથે હુમલા સહિત લૂંટની ઘટના સામે આવી છે વિપુલભાઈ સોની ગઈકાલે રાત્રે ઝેરડા ખાતે આવેલી પોતાની સોના ચાંદીની દુકાન વધાવી દુકાનમાં રહેલી ત્રણ લાખ સિલક સહિત સોના ચાંદીના દાગીના લઈ એક્ટિવા પર ઘરે જઈ રહ્યા હતા તે સમયે રસ્તામાં બાઇક પર આવેલા ત્રણ શખ્સોએ વેપારી વિપુલભાઈનું એક્ટિવા આંતરી બાઇક પરથી બે શખ્સો છરો લઈને ઉતર્યા અને વિપુલભાઈના હાથ પર છરાના ઘા ઝીંકી તેમની પાસે રહેલ રોકડ અને સોના ચાંદી રાખેલો થેલો ઝૂંટવી વિપુલભાઈના હાથે છરાના ઘા ઝીંકી રફુચક્કર થઈ ગયા જો કે ઘટનાને લઈ બૂમાબૂમ કરતાં ઘટના સ્થળે કોઈ પહોંચે તે પહેલાં તો લૂંટારા લૂંટ કરી રફુચક્કર થઈ ગયા જોકે તે બાદ સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરી એકઠા થયેલા લોકોએ વિપુલભાઈને સારવાર અર્થે પહેલા ડીસા અને ત્યારબાદ પાલનપુરની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડ્યા જોકે પોલીસને ઘટનાની જાણ થતાં પોલીસે મોડી રાતથી જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં નાકાબંધી કરી લૂંટારાઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા વહેલી સવાર સુધી આરોપીઓ પોલીસ જાહેર ન કરતા ઝેરડા ગામે વેપાર રોજગાર ધરાવતા વેપારીઓના એસોસિએશન રોષે ભરાયું અને વેપારી એસોસિએશને આરોપીઓને ઝડપી પાડવાની માંગ સાથે ડીસા ધાનેરા હાઇવે ચક્કાજામ કર્યો હતો તે દરમિયાન બનાસકાંઠાની ભીલડી પોલીસે નાકાબંધી દરમિયાન ભીલડીના સોયલા ફાટક નજીક નાકાબંધી દરમિયાન એક અલ્ટો કારને રોકી પોલીસે કારને રોકતા કારમાં બેઠેલો એક શખ્સ પોલીસને જોઈ ભાગી જતા પોલીસે કારમાં બેઠેલા ત્રણ શખ્સની ઝડપી કારની તલાશી લીધી તો કારમાંથી સોના ચાંદીના દાગીના સહિતનો મુદ્દામાલ મળી આવતા ભીલડી પોલીસે શ્રવણ રણુભા ડાભી દિલાવર બલદેવસિંહ વાઘેલા અને પ્રવીણ પથુજી ઠાકોરને રૂપિયા નવ પોઈન્ટ સત્તર લાખના મુદ્દામાલ સાથે દબોચી પૂછપરછ કરી તો આ લૂંટ રેકેટમાં કુલ છ લોકો સંડોવાયેલા હોવાનું અને આ સમગ્ર લૂંટનું રેકેટ ડીસાના રોબસ ગામના નિકુલ જીવણજી વાઘેલા નામના શખ્સે ઘડી તેમાં છ લોકોને ભેગા કરી આખી લૂંટની ઘટનાને અંજામ આપ્યો હોવાનું સામે આવતા પોલીસે ઝડપાયેલા આરોપીઓની વધુ પૂછપરછ અને ફરાર થયેલા મુખ્ય સૂત્રધાર આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. ગઈકાલે થી વાગ્યાની વચ્ચે ઝેડા ગામમાં એક વિષ્ણુભાઈ સોની નામના ઈસમ જ્યારે પોતાના ઘરેણા લઈ અને જ્યારે ઘરે પરત થઈ રહ્યા હતા ત્યારે કેટલાક ઈસમો દ્વારા તેમની ઉપર હુમલો કરવામાં આવે છે તેમને જમણા હાથ અને ડાબા હાથ બંનેમાં છરા દ્વારા ઈજા પહોંચાડી અને તેમની પાસે રહેલો થેલાને લૂંટી અને બાદ નાસી છૂટવામાં આવે છે આ વસ્તુની જાણ થતાં જ અમારા ડીસા રૂલરની ટીમ અને અમારી લોકલ ટીમ સમગ્ર બનાસકાંઠાની ટીમે એલર્ટ કરવામાં આવે છે અને ચારે તરફ છે નાકાબંધી કરવામાં આવે છે અને ક્યાં અજાણ્યા લૂંટારુઓ દ્વારા ઘટનાને અંજામ આપવામાં આવ્યું છે તેના માટેની મહેનત સ્ટાર્ટ કરી દેવામાં આવે છે રાત્રે આશરે સાડા ત્રણ વાગે ભીરલી પોલીસ સ્ટેશનના માણસો વોચમાં હતા અને એ લોકો બી નાકાબંધી કરી અને તમામ વાહનોને ચેક કરી રહ્યા હતા એ દરમિયાન ભીરલી પોલીસ સ્ટેશનના સોયલ નાળા પાસેની જગ્યામાં વ્હીકલ ચેકિંગ કરતી વખતે એક અલ્ટો ગાડી કે જેની અંદર ચારેક ઈસમો બેઠા હતા તેની પોલીસે તપાસ કરતા એ ઈસમો અચાનક જ બારે કૂદે છે અને ભાગી જાય છે એ વખતે પોલીસે એમની સાથે ચપાછપી કરી અને ત્રણ ઇસમોને પકડી પાડે છે એક ઈસમ ભાગી જાય છે જેને બી હાલમાં પોલીસ દ્વારા જે છે એ પકડી લેવામાં આવ્યું છે આમ કુલ કરીને પોલીસ દ્વારા હાલની અંદર જે છે એ ચાર આરોપીને પકડી પાડવામાં આવેલ છે જે આરોપીને પકડી પાડવામાં આવેલ છે તેનું નામ છે શ્રવણજી રણુભા ડાભી રહે સિહોરી દિલાવરસિંહ બળદેવસિંહ વાઘેલા રહે આંગણવાડા પ્રવીણજી પથુજી ઠાકોર રહે અઘાર અને એક નિકૃષી કરીને વ્યક્તિ છે આ ચાર આરોપીને પોલીસ દ્વારા પકડી પાડવામાં આવેલા છે અને સોના ચાંદી અને સાથે સાથે જે રોકડ પૈસા છે તે મળી અને કુલ નવ લાખ સત્તર હજાર ચારસો રૂપિયાના મુદ્દા માલને બનાસકાંઠાની પોલીસ ખાસ કરીને અમારા બિલ્લી પોલીસ સ્ટેશનના પીએસઆઈ કે દેસાઈ અને ડીસર રુલરના પીઆઈ અમિત દેસાઈ અને એલસીબીની ટીમ દ્વારા ગણતરીના કલાકોમાં જ આ ચાર આરોપીને પકડી પાડવામાં આવે છે આ જે બિલકુલ હાલમાં જે અમને પ્રાથમિક વસ્તુ મળેલી છે તેની અંદર જે સાબરકાંઠામાં જે એક આંગણવાડીની જે લૂંટ થઈ હતી તેમાં એક વ્યક્તિ જે વોન્ટેડ છે લાલસી તેનો બી એની અંદર હાથ હોય એવું અમારો હાલમાં અમારા ઇન્વેસ્ટિગેશનમાં આવેલું છે